પુરુષોત્તમ રૂપાલાના નિવેદન લઈને સમગ્ર રાજ્યમાં ક્ષત્રિય સમાજ દ્વારા તેનો વિરોધ કરાઈ રહ્યો છે. ત્યારે નવસારીના ચીખલી વિસ્તારના ક્ષત્રિયોએ ભાજપનો નહીં માત્ર પુરુષોત્તમ રૂપાલાનો જ વિરોધ કરતા હોવાનું કહી સી.આર. પાટીલ સહિત વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ચૂંટણી લડનાર તમામને જીતાડવા હાકલ કરી હતી. ક્ષત્રિય આંદોલન વચ્ચે સુરતમાં સી.આર. પાટીલના કાર્યાલય ખાતે દક્ષિણ ગુજરાતના ક્ષત્રિય આગેવાનોએ મુલાકાત લીધી હતી અને આ બેઠક સકારાત્મક થઈ હોવાની પ્રાથમિક માહિતી મળી છે. સી.આર. પાટીલના કાર્યાલયે ક્ષત્રિય સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. તો આ અંગે ક્ષત્રિય એવા નવસારી ચીખલીના આગેવાન શૈલેન્દ્રસિંહ મીડિયા સાથે વાત કરી હતી.
રાજકોટના ઉમેદવાર કેન્દ્ર સરકારના મંત્રી શ્રી પરસોત્તમભાઈ રૂપાલા સાહેબે જે નિવેદન કરવાને કારણે આખા ગુજરાતના ક્ષત્રિય સમાજમાં એક રોષનું વાતાવરણ છે. સ્વાભાવિક છે, એમને હર્ટ થયું છે અને એના કારણે આજે જે લગભગ 108 ક્ષત્રિય સમાજના આગેવાનો દક્ષિણ ગુજરાતના અહીંયા આવ્યા છે, એ પણ રાજકોટના જે સંમેલનમાં હાજરી એમણે પણ આપી હતી. પરંતુ એમનું સ્પષ્ટ માનવું છે કે આ જે જવાબદારી કે જે રોષ છે એમનો રૂપાલા સાહેબની સામે છે. એમનો આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ સામે કોઈપણ પ્રકારનો વાંધો નથી. આ દેશના, આ રાજ્યના કે આ વિસ્તારના વિકાસમાં મોદી સાહેબનું જે યોગદાન છે એને વિસ્તારે પાડી શકાય નહીં અને એટલા જ માટે એમણે ભારતીય જનતા પાર્ટીની પણ સપોર્ટ કરે છે અને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ માટે પણ એમને ખૂબ સન્માન છે. આજે લોકો સામેથી આવ્યા છે કે અમારો જે રોષ છે, અમારો જે વિરોધ છે એ એમના પૂરતો મર્યાદિત રાખીને અમે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીને સમર્થન કરીશું અને એમની સાથે જોડાયેલા જે તમામ આગેવાનો છે એમને પણ એમણે વિનંતી કરી છે.
તો સી.આર. પાટીલે દક્ષિણ ગુજરાતના ક્ષત્રિય આગેવાનો સાથે બેઠક કરી હતી અને ત્યારબાદ કહ્યું હતું કે પુરુષોત્તમ રૂપાલાના નિવેદનથી ક્ષત્રિય સમાજમાં રોષનું વાતાવરણ છે. આજે દક્ષિણ ગુજરાતના ક્ષત્રિય આગેવાનો સાથે બેઠક યોજાઈ હતી અને તમામ આગેવાનોને વિનંતી કરી છે કે આંદોલન શાંત પડે. ક્ષત્રિય સમાજને રૂપાલા સામે રોષ છે, પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી માટે રોષ નથી. રૂપાલાને ક્ષત્રિય સમાજ ક્ષમા આપે તે વિનંતી પણ કરી હતી.
આદરણીય રૂપાલા સાહેબે જે વક્તવ્ય આપ્યું હતું ભૂતકાળમાં, તો અમે ક્ષત્રિય સમાજ એ વક્તવ્યને ખૂબ જ વખોડીએ છીએ અને એ બાબતે અમારો ખૂબ જ વિરોધ છે. પણ અમે એક ક્ષત્રિય ધર્મ તરીકે અમારો રાષ્ટ્રધર્મ પર પહેલાં આવે છે, એટલે અમારી ફરજ પ્રમાણે અમે અમારા પાટીલ સાહેબને હંમેશા સમર્થન આપ્યું છે અને ભવિષ્યમાં પણ અમે સમર્થન આપતા રહીશું. એટલે અમારે આ બાબતે ભાજપ સરકાર સાથે કોઈ વિરોધ નથી. નમસ્તે.
શૈલેન્દ્રસિંહ, અમે નવસારી જિલ્લા ચીખલી વિભાગ તરફથી અમારું ક્ષત્રિય લોકોનું આખું સંગઠન છે, તે તરફથી અમે પ્રતિનિધિત્વ કરી રહ્યા છીએ.
તમે શા માટે જે બીજો ગ્રુપ છે તેમને સમર્થન નથી આપ્યું?
સમર્થન તો જ્યાં સત્ય હશે ત્યાં અમે રહીશું. બાકી અમારો કોઈ પર્સનલ પ્રેજ્યુડાઇઝ કોઈ સાથે નથી. રૂપાલા સાહેબે જે વક્તવ્ય આપ્યું છે તો રૂપાલા સાહેબ સાથે અમારો વિરોધ છે એ રહેશે. બાકી અમારો ભાજપ સરકાર સાથે કે ભાજપ પાટીલ સાહેબ સાથે હંમેશા અમે સાથે છે અને સાથે જ રહેવાના છીએ.
રૂપાલા સાહેબ બી તો બીજેપીમાં જ છે.
પણ સાહેબ, રૂપાલા સાહેબ આખું બીજેપી નથી.
સી.આર. પાટીલના અંબાનગર ખાતે આવેલા કાર્યાલય ખાતે ક્ષત્રિય આગેવાનો દ્વારા મુલાકાત લઈ ભાજપને જીતાડવાની પણ હાકલ કરી હતી. તો બીજી તરફ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ અલગ અલગ જિલ્લાના ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે બેઠક કરી ક્ષત્રિય આંદોલનને શાંત પાડવા કામ કરી રહ્યું તેમણે જણાવ્યું હતું. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.